સ્વચ્છતા અભિયાન અંતર્ગત પાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક વપરાશ કરતા અને વિક્રેતા સામે કાર્યવાહીના ભાગરૂપે અંકલેશ્વર સરપ્રાઇઝ ચેકિંગ શરૂ કર્યું હતું. દરમિયાન ચેકિંગની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સુરતથી આવતા એક ટેમ્પોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતી આધારે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી વોચ ગોઠવી હતી. દરમિયાન જ્યોતિ સિનેમા પાસે ટેમ્પો આવી ઊભો રહેતા ચીફ ઓફિસર કેશવ કોરલિયા અને સેનિટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિરા, સેનિટરી સુપરવાઇઝર ટીમ ટેમ્પો ચકાસતા બેગની પાછળથી પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગ ભરેલા ચાર મોટા કોથળા મળી આવ્યા હતા. કુલ 145 કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવતા જથ્થો સીઝ કર્યો હતો. ડિલિવરી આપવા આવેલા ટેમ્પો ચાલકને પૂછપરછ આ જથ્થો જીઆઈડીસી પોલીસ મથક પાસે આવેલા અંજલિ ટ્રેડર્સ અને જીઆઈડીસીના એક ગોડાઉન સંચાલક પંકજભાઈને હોવાનું સામે આવ્યું હતું. જે આધારે અંકલેશ્વર ચીફ ઓફિસર કેશવ કોડલિયા અને જીસીબીના વિભાગમાં આ અંગે જાણ કરી હતી, તેમજ વધુ તપાસ શરૂ કરી હતી. આ અંગે વધુમાં તેમણે જણાવ્યું હતું કે છેલ્લા એક મહિનાના પ્રતિબંધિત પ્લાસ્ટિકના જથ્થા તેમજ સ્વચ્છતાના મુદ્દે 2.25 લાખ રૂપિયાનો દંડ વસૂલાત કરવામાં આવ્યો છે અને આગામી દિવસમાં પણ આ ઝુંબેશ ચાલુ રહેશે. તેમજ શહેરના નાગરિકો સ્વચ્છતા ઝુંબેશમાં સહયોગ આપી સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી.
અંકલેશ્વર નગરપાલિકાને મળેલ બાતમીના આધારે અમો જે સુરતથી વાહનો આવતા હતા, ખાસ કરીને ટેમ્પો, એનું ચેકિંગ કરતા હતા. તેની અંદર બાતમીના આધારે એક ટેમ્પોનું ચેકિંગ કરતા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવેલો હતો, જેનું વજન 145 કિલોગ્રામ હતું. પછી ડ્રાઈવરની પૂછપરછ કરતાં એ સદર જથ્થો અંજલિ ટ્રેડર પોલીસ સ્ટેશનની પાસે જીઆઈડીસીનો અને પંકજભાઈ એનું એક જીઆઈડીસીમાં ગોડાઉન છે, આ બંનેનો જથ્થો મળી આવેલો છે, જે નગરપાલિકા દ્વારા જપ્તે કરવામાં આવેલ છે ને આગળની કાર્યવાહી કરવા માટે જીઆઈડીસી વિસ્તાર હોવાથી અમે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ જીઆઈડીસીને આ બાબતે જાણ કરી અને કાગળ લખવાના છીએ. અને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે જાહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે તેમજ અને જાહેરમાં ગંદકી કરનારા ઇસમો સામે છેલ્લા દોઢ મહિનામાં લગભગ 2.25 લાખનો દંડ કરવામાં આવેલો છે. અને અત્રેથી હું નગરપાલિકા વતી સૌ નાગરિકોને વિનંતી કરું છું કે અંકલેશ્વર નગરપાલિકાને સફાઈ અને સ્વચ્છતામાં મદદરૂપ થાય અને સહકાર આપે.